सोच news, एक नई सोच के साथ।
માલણ ખાતે તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં મુખ્ય હેતુ નવરાત્રિ બે હજાર ચોવીસમાં ગરબાનું આયોજન અને સમાજના વિકાસ કરવા માટે આગળ શું કરવું તેનું આયોજન કરવું અને જે દાતાશ્રીએ સહયોગ આપ્યો હોય તેમનો આભાર વ્યક્ત કર્યો. ત્યારબાદ દિવાળી ઉપર મીઠાઈ વિતરણનું આયોજન કરવામાં આવ્યું અને એક દિવસ પ્રવાસનું આયોજન રાખવામાં આવ્યું. યુવા ધન બરબાદીના રસ્તે ન જાય તેના વિષય ઉપર વિજયભાઈ રાવલે માર્ગદર્શન આપ્યું. આ મિટિંગમાં ઉપસ્થિત તપોધન ધાનધાર સમાજના આગેવાન શ્રી નવીનભાઈ ત્રિવેદી, પ્રમુખ, પૂર્વ પ્રમુખ સુમિતભાઈ રાવલ, જીતુભાઈ રાવલ, નાયબ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ રાવલ, શિક્ષક પ્રવીણભાઈ રાવલ, અશોકભાઈ રાવલ, તપોધન યુવા સંગઠનના પ્રમુખ વિપુલભાઈ રાવલ, ઉપપ્રમુખ નરેન્દ્રભાઈ રાવલ, મંત્રી તરીકે બ્રિજેશ રાવલ, સહમંત્રી મુકુંદભાઈ રાવલ હાજર રહ્યા હતા. ભોજનના દાતા જયેશભાઈ ત્રિવેદી અને કેતનભાઈ રાવલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તપોધન યુવા સંગઠનના સંકલન સમિતિ અને કારોબારી મિત્રો હાજર રહ્યા. વિશાલભાઈ રાવલ સાથે સોચ news, બનાસકાંઠા.
ત્રિવેદી, પ્રમુખ, તપોધન બ્રાહ્મણ સમાજ દાનધાર વિભાગ. આજરોજ યુવા તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વીર દાદાની પવિત્ર જગ્યામાં મહાન મુકામે આજે સરસ આયોજન કર્યું. યુવા સંગઠનના મિત્રો હાજર રહ્યા, સાથે સમાજના પ્રમુખ, માજી પ્રમુખ અને ગામના અગ્રણીઓ પણ હાજર રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનું સંચાલન થયું. યુવા સંગઠન હવે ભવિષ્યમાં શું કામ કરવા માગે છે એના માટે એમણે બે ત્રણ પ્રોજેક્ટ રજૂ કર્યા. એક મીઠાઈનો, એક હેલ્થ ચેકઅપ કેમ્પ, આવા અનેક કાર્યક્રમો કર્યા. ગઈ વખતનું જે અમને યજ્ઞોપવિતનો કાર્યક્રમ કર્યો એના બાદ હિસાબ અમને રજૂ કર્યા અને સમાજમાં જે બધી છે, યુવાનોમાં જે વિશેષ બધી છે અને કુરિવાજો છે એના માટે પણ વિજયભાઈએ ખૂબ સરસ ધ્યાન દોર્યું અને સમાજને આવી બદીઓમાંથી દૂર કરવાની જરૂર છે. સમાજના યુવાનો આગળ આવે અને સમાજમાં શિક્ષણ અને શિસ્ત અને સંસ્કારનો વ્યાપ વધે એના માટે સમાજના યુવાનોએ ખાસ પ્રયત્ન કરવો જોઈએ. સાથે વડીલોનું માર્ગદર્શન મળી રહે. આજનો કાર્યક્રમ ખૂબ સરસ રહ્યો અને સૌ ઉપસ્થિત રહ્યા. ધન્યવાદ.
ધન્યવાદ.